હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Junagadh marketing yard અને botad marketing yard. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાડત્રીસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છાસઠ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો તોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકોતેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો સાઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પંદર રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને ચાર. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ઓગણસાઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને દસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ.
ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો સિત્તેર. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એંસી. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો તેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પંદર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકસઠ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સોતેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકસઠ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકાણું રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને અગિયાર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ બસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકસઠ રૂપિયા.
મરચાં સૂકા તો તેના નીચા ભાવ ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એકાવન રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છેતાલીસ રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અઢાર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને એકવીસ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એંસી રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને ચોર્યાસી રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ઓગણચાલીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને અઠ્ઠાવન રૂપિયા. પછી વાત કરીશું લસણ તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ચારસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પંચાવન રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પંદર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચોર્યાસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પિસ્તાલીસ. મેથી તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પંચ્યાસી રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને ત્રીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને પંચાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને બાવીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Junagadh marketing yard અને botad marketing yard. આ બજાર ભાવના વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.